શ્રી ગણેશાય નમઃ. આજે આપણે સંસારમાં સૌથી મોટું દુઃખ શું છે અને તે કેવું હોય છે તો આપણે સમજીશું કે સૌથી મોટું દુઃખ શું ગરીબ હોવું સૌથી મોટું દુઃખ છે કે નિર્ધન હોવું તે દુઃખ કહેવાય, કે પછી અપંગ કે વિકલાંગ હોવું તે દુઃખ કહેવાય, કે પછી નિસંતાન હોવું તે દુઃખ કહેવાય? છેવટે સૌથી મોટું દુઃખ કોને કહેવાય? તો આ વાત તમે ધ્યાનથી સાંભળજો અને અંત સુધી સાંભળજો, તમને ઘણું જાણવા મળશે. તો પહેલા તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી મારા આવનારા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. પ્રાચીન સમયની વાત છે. એક વ્યાપારી હતો. તેને એક પુત્ર હતો. એ પુત્રનું તેણે સારું એવું ભરણ પોષણ કર્યું અને ભણાવ્યો. તે વેપારી એટલો મોટો વેપારી પણ ન હતો. તે સામાન્ય નાનો વેપાર કરતો અને તેના ઘરનું ગુજરાન ચલાવતો, એટલું એ કમાતો. તેનો છોકરો ધીરે ધીરે મોટો થયો. તેના ખરાબ મિત્રોની સંગતને લઈને તેને શરાબની લત લાગી ગઈ. દિવસે ને દિવસે તેની આ શરાબની લત વધતી ગઈ. તે ઘણું સારું ભણેલો હતો. આ ખોટી સંગતના હિસાબે તે કોઈ કામ ધંધો કરતો નહીં. તેની પત્ની અને બાળકોનું ગુજરાન પણ તેના પિતા કરતા હતા. તે પોતાની જવાબદારી પણ ન લેતો, એટલી ખરાબ સંગત પર ચડી ગયો હતો. પોતાનું પણ કરી શકે એટલો સક્ષમ નહીં, એટલા પૈસા પણ તેના પિતા પાસે માંગતો. વેપારી તેને સુધારવાની બહુ કોશિશ કરી અને કહેતા કે થોડું કામ ધંધામાં ધ્યાન આપ અને તારા પરિવારની જવાબદારી ઉપાડી લે અને મને નિવૃત્ત કર. વેપારી ગમે તેટલું કહે પણ તેના ઉપર કંઈ અસર ન થતી. થોડા દિવસોમાં પુત્રની ચિંતામાં વેપારી ગુજરી ગયા અને તેના પરિવારનો ભાર તેના પુત્ર પર આવી ગયો. પોતાના પરિવારનો બોજ ઉપાડવા તે સમર્થ ન હતો. તેને ક્યારેય કાંઈ કામ ધંધો કર્યો જ ન હતો. તે જેટલું કમાય એટલું તે પોતાની દારૂની લતમાં ઉડાવી દેતો. પોતાના પિતાનો ધંધો હતો એ પણ અને બરબાદ કરી નાખ્યો અને તેને વેપારી જે કંઈ ઘર કે ફેક્ટરી બનાવ્યું હતું એ પણ એને દારૂની લતમાં ઉડાડી દીધું.
એક સમય એવો આવ્યો કે ખાવા માટે પણ ફાફા પડી ગયા અને ભૂખ્યા સુવાના દિવસો આવી ગયા એવી હાલત થઈ ગઈ. એને ધીમે ધીમે એની આંખ ખુલવા લાગી કે મારો પરિવાર દુખી થાય છે, મારા ઘરમાં એક અન્નનો દાણો પણ નથી, હવે શું કરવું કે જેનાથી હું ઘરનો નિર્વાહ કરી શકું? કોઈ બીજું હતું પણ નહીં કે વેચીને ઘર ચલાવી શકે. એટલો દુખી થયો. તે કામ ધંધો ગોતવા નીકળે છે પણ તેને કોઈ કામ ધંધો આપતું નથી. તે દારૂ પીતો એટલે એને કોઈ કામ આપતું નથી. બધાને ખબર હતી કે એ દારૂ પીવે છે, એનું સમાજમાં પણ માન સન્માન કે ઇજ્જત આપતા ન હતા. તેનો પરિવાર પણ તેનાથી દુખી રહેતો હતો. દિવસ રાત એવું જ વિચારતો કે હું શું કરું કે મારા પરિવારનું ભરણ પોષણ કરી શકું અને સમાજમાં મને માન સન્માન અને ઇજ્જત મળે. એ ચિંતા એને ખાતી હતી. જ્યારે તે ભટકતો ભટકતો એક ઝાડ નીચે જોયું કે એક સાધુ એના શિષ્યોને દુઃખ વિશે પ્રવચન આપતા હતા. એના શિષ્યોને કહેતા હતા કે દુઃખ માણસને કેમ મળે છે, દુઃખ કેવું હોય, દુઃખનું કારણ શું હોય, દુઃખનું નિવારણ શું હોય. આ પ્રવચન સાધુ એના શિષ્યોને આપતા હતા. એ પ્રવચન વેપારીના પુત્રએ સાંભળ્યું અને તે સાધુ પાસે જાય છે અને તે સાધુને દંડવત પ્રણામ કરે છે અને તે સાધુને કહે છે કે હે સાધુ મહારાજ, હું બહુ દુઃખી છું, મારી સહાયતા કરો. સાધુ બોલ્યા, તને શેનું દુઃખ છે? તું દેખાવમાં તો નવજુવાન લાગે છે, તો તને વળી શેનું દુઃખ છે? છોકરો બોલ્યો, મહારાજ, હું બેરોજગાર છું, મારા ઘરમાં ખાવા માટે અન્ન નથી, મારા પરિવારને ભૂખ્યા સૂઈ જવું પડે છે. એવું હું શું કરું કે મારા પરિવારનું પાલન પોષણ કરી શકું? ઘણીવાર એવો વિચાર આવે છે કે હું આત્મહત્યા કરી લઉં. જ્યારથી મારા પિતા મરી ગયા પછી મારા ખિસ્સામાં એક ફૂટી કોડી પણ નથી રહી. મારા પિતાના ગયા પછી હું મારા પરિવારનું પાલન પોષણ કરવા અસમર્થ છું. તો સાધુ બોલ્યા, તું તારું કામ કર, જ્યારે તને સાચું દુઃખ પડે ત્યારે તું આવજે, ત્યારે હું તને દુઃખનું સમાધાન બતાવીશ. અને તે છોકરો ત્યાંથી ચાલી નીકળ્યો અને વિચારવા લાગ્યો કે અરે, સાધુ એમ કેમ બોલ્યા કે સાચું દુઃખ પડે ત્યારે આવજે? શું આ દુઃખ સાચું દુઃખ નથી? સાચું દુઃખ કયું હોય છે? શું હોય? અરે, આનાથી બીજું મોટું દુઃખ શું હોઈ શકે કે હું અને મારો પરિવાર ભૂખ્યા સૂઈએ છીએ? આટલું સાધુને કીધું તો પણ અને મને એમ કીધું કે સાચું દુઃખ પડે ત્યારે આવજે. તે છોકરો ઘરે આવીને એ જ વિચારે છે કે સાધુ મહારાજે આવું કેમ કીધું?
પછી એને યાદ આવ્યું કે સાધુએ પેલા મને કામ કરવાનું કહ્યું હતું, તો હું શું કામ કરું? પછી તેને એમ થયું કે પિતાનો ધંધો પહેલેથી શરૂ કરું અને તે શૂન્યથી શરૂઆત કરે છે અને તે ધ્યાનપૂર્વક કામ કરવા લાગે છે અને પોતાને શરૂઆતમાં તકલીફો પડે છે તો પણ તે પૂરી લગનથી કામ કરે છે અને તે પોતાનો ધંધો આગળ લાવવામાં સફળ થાય છે અને તેનો ધંધો જોરશોરમાં ચાલવા લાગ્યો. હવે તેનો પરિવાર સુખેથી રહેવા લાગે છે અને તેને પાંચ માણસો પર દુકાનમાં રાખ્યા છે, તેના કારણે બીજા પાંચ ઘરમાં પણ ચૂલો જલે છે. એના મિત્રો એને સલાહ આપે છે કે તારો ધંધો તું વધાર અને તને શેઠ કહેવા માંડે એવું તું કંઈક કર. તેના મિત્રોની સલાહ સાંભળીને એને વિચાર્યું કે કંઈક કરીએ અને તેને ધંધો આગળ લઈ જવા માટે તે પહેલા તો શુદ્ધ ચોખ્ખો માલ વેચતો હતો, પણ હવે તેને ધંધો વધારવાની લાલચ જાગી. વધુ કમાવાની લાલચમાં તે નકલી માલ તૈયાર કરવા લાગ્યો અને તે નકલી માલ વેચે અને અસલી માલના પૈસા લે છે. તે દગો કરવા લાગ્યો અને વિચારતો હું નગર શેઠ બની જાઉં. તે નકલી માલ તૈયાર કરવા લાગ્યો અને તે કરોડપતિ બની ગયો. તે કરોડપતિ થોડોક ટાઈમ માટે જ રહે છે. વેપારીઓને ધીરે ધીરે ખબર પડવા માંડે છે કે આ નકલી માલ વેચે છે. તેની પાસેથી માલ લેવાનું બંધ કરી દીધું. તેના માલનું વેચાણ થતું બંધ થઈ ગયું અને નુકસાન થવા લાગ્યું. સાથે મજૂરોને પગાર આપવા, ભાડા ચૂકવવા, હવે તે વ્યાજે પૈસા લઈને તે ચૂકવતો. ધીરે ધીરે તેની બધી સંપત્તિ વેચવા લાગ્યો અને તેના માથે દેણું થઈ ગયું. તે દેવામાં ને દેવામાં ડૂબવા લાગ્યો. જ્યાંથી તેને શરૂઆત કરી હતી ત્યાં જ પાછો આવી ગયો. ફરીવાર એવી હાલત થઈ ગઈ. તે બહુ દુખી થઈ ગયો. આ કેમ ચૂકવવું અને પરિવારનું ભરણ પોષણ કેમ કરવું? તે હિંમત હારી ગયો અને તે આત્મહત્યાનો વિચાર કરી તે ઘરની બહાર નીકળી પડે છે અને રસ્તામાં તે સાધુ દેખાયા જે તેને પહેલીવાર મળ્યા હતા અને આ વખત પણ દુઃખ વિશે પ્રવચન આપતા હતા. અને તે સાધુ પાસે જઈને પ્રણામ કરે છે અને બોલે છે, પહેલીવાર તમે કહ્યું હતું કે સાચું દુઃખ પડે ત્યારે આવજે અને હવે મને જીવવાની કોઈ આશા નથી. ત્યારે તો હું ખાલી બેરોજગાર હતો અને અત્યારે હું બેરોજગારની સાથે મારી ઉપર બહુ જ કર્જ થઈ ગયું છે. લોકો ઘરે આવીને પૈસા માંગે છે. હવે હું શું કરું? મહારાજ, તમે બતાવો, આનાથી મોટું દુઃખ કયું હોય? એટલે હું આવ્યો છું.
સાધુ બોલ્યા, ત્યારે તું આવ્યો ત્યારે તું દુખી હતો અને અત્યારે પણ દુખી છે, તો તે શું મેળવ્યું અને તે શું ગુમાવ્યું તે કહે. છોકરો બોલ્યો, ત્યારે હું આવ્યો ત્યારે મેં મહેનત કરી મારી પ્રતિષ્ઠા મેળવી, પણ આજે મેં બધું ગુમાવી દીધું છે, મારી પાસે કંઈ બચ્યું નથી. સાધુ બોલ્યા, જ્યારે તમે સાચું દુઃખ પડે ત્યારે આવજે, ત્યારે હું તારો રસ્તો કરીશ. તે વિચારે છે કે શું હજી મને સાચું દુઃખ નથી પડ્યું? તો સાચું દુઃખ શું હોય? એ ત્યાંથી ચાલતો થઈ ગયો. એ સાધુની આવી વાત સાંભળીને નિરાશ થઈ ગયો. ત્યાંથી થોડે દૂર ઝાડ નીચે બેસીને વિચારે છે કે સાચું દુઃખ શું હોય છે. વિચારી વિચારીને એ છોકરો પાગલ થવા લાગે છે. તે માથું પકડીને બેસી જાય છે અને દુઃખ ઉપર વિચાર કરે છે કે સાચું દુઃખ શું હોય? આત્મહત્યા કરવા ઉપર આવી ગયો છું તો પણ આ દુઃખ નથી? તોય એમ કહે છે કે સાચું દુઃખ હોય ત્યારે આવજે. એ કંઈ સમજવાની કે વિચારવાની સ્થિતિ ગુમાવી બેઠો છે. ક્યાં છે, પોતે કોણ છે એ પણ એને ખબર નથી. એટલી ગંભીર હાલત થઈ ગઈ છે. એની આવી દશા જોઈ સાધુ એની પાસે આવે છે અને છોકરાને પૂછે છે કે તું શું વિચાર કરે છે? એ છોકરો બોલ્યો, હું કંઈ વિચારી નથી રહ્યો, મારું મગજ ખાલી થઈ ગયું છે. તે બોલ્યો, મને એ પણ યાદ નથી કે હું કોણ છું, અહીંયા શું કામે આવ્યો છું. સાધુ મહારાજ છોકરાને કહે છે કે અત્યારે જે તારી હાલત છે તેને સાચું દુઃખ કહેવાય. જે તારી હાલત છે તેનાથી મોટું કોઈ દુઃખ નથી. જ્યારે માણસ પોતાની શુદ્ધ બુદ્ધ ખોઈ બેસે, કાંઈ સમજ વિચારવાની હાલત ન હોય, જ્યારે પાગલ થઈ જાય, તેને પોતાનું ભાન ન રહે, તે કોણ છે એ ભૂલી જાય, તો તેને સાચું દુઃખ કહેવાય. સાધુ કહે, હું તને ઉપાય બતાવું છું, તું એ વાતનો અમલ કરજે, તારું જીવન સુખી થશે. તું અત્યારે સીધો તારા ઘરે જજે અને ક્યારેય લોભ લાલચમાં ન આવતો. તું લોભ લાલચમાં આવી ગયો એટલે તારી આવી દશા થઈ છે. તારો ધંધો તને એવો ને એવો મળી જશે, પેલા જેવો ચાલતો હતો. તે સાધુએ તેના ઉપર હાથ મૂક્યો. તે સંત પ્રભાવશાળી હતા, ખૂબ સાચા સંત હતા. તેના આશીર્વાદથી સરખો થઈ ગયો. તેને શિક્ષા આપી અને તેનું મગજ કામ કરવા લાગ્યું અને પછી તે ઘરે ગયો. બીજે દિવસે તે નાહી ધોઈને ભગવાનને પગે લાગીને પોતાનો ધંધો સંભાળ્યો અને પૂરી ઈમાનદારીથી સંભાળવા લાગ્યો. અને થોડાક દિવસો પછી તેનો ધંધો પહેલા જેવો ચાલવા લાગ્યો. સાધુની કૃપાથી તેના ઘરમાં બધું સારું થઈ ગયું. સમાજમાં તેને પાછું માન સન્માન, ઇજ્જત પાછું મળી ગયું અને તે પહેલા જેવો ધનવાન બની ગયો. એટલે તમને આ વાત ઉપરથી ખબર પડી કે સૌથી મોટું દુઃખ સંસારમાં કયું છે? કે જ્યારે માણસને ખબર નથી કે હું કોણ છું. જ્યારે આપણે સ્વસ્થ છીએ ત્યાં સુધી આપણે બધી પરિસ્થિતિનો સામનો કરી શકીએ છીએ.
મિત્રો, તમને મારો video ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ.